જય માતાજી, જય માતાજી. જસ, તાર નામ શું છે? હે, અમે આવ્યા છીએ ભાઈ વાડીમાં આટો મારવા. જોઈ લો, આ મારી વાડી છે, પાછળ દેખાય. તો હું તમને બતાવું વાડી. જો અહીંયા છે ગલકાનો વેલો ને આ બાજુ છે ભીંડો. આ બધો ભીંડો છે. જો અહીંયા આવી ગયો છે ભીંડો. અહીંયા રહ્યા, અહીંયા એક છે. આ બાજુ છે ડાંભો. ચોમાસાનું બફલું ખાવાનું છે. ને આ સાઈડ છે એક બીજો ગલકાનો વેલો. આ છે મરચી, આ છે ફુદીનો ને આ બધી છે રીંગણી નાની નાની. અને આ સાઈડ છે ગલકાનો વેલો. જો જો અહીંયા એક આવી ગયું છે મોટું જબર ગલકું અહીંયા રહ્યું. અને બીજા નાના નાના ફૂલ ઉગડ્યા છે. આમાં એક ક્યાંક નાનું ઝીઝુડું બની ગયું છે, આ આવ્યું, જોઈ લો. હા, ચોમાસામાં ઘરના શાકભાજી ખાવાના. અને મેન મોટી વાડી છે આ બાજુ. આ છે બીજાની, આ નથી આપણી. પણ હજી ખુલ્લા કોમન પ્લોટમાં સરસ મજાનું સારું સારું શાકભાજી થાય છે. આ છે આપણી નાની એવી વાડી. ભીંડો ને ડાંભો ને ગલકા ને ફુદીના ને આવી રીતના વેલા છે. તો કેવી લાગી સરસ વાડી? કે વાડી કેવી લાગી? તાજા તાર નામ શું તે? ટેટ પપ્પાને બકલ. મોર કેમ આવે? મોર કેમ બોલે? મોર, હે, મોર કેમ બોલે? કાં આવ્યો તો મોર? આમાં મોર આવે કે? હે, જોઈ લો, વાડીમાં મોર લાવી ગયા છે પપૈયા ખાવા માટે.
પાછી ઓલી મૂકવા પાંચ વાગે મેં લેવા ગઈ ને પછી પાછી એને મૂકવા
આ છે પપૈયો અને આ જો મોર.
પાછી રોકાવા તો રોકાવું હોય તો રોકાય. પછી હવારના આવ્યો તો કીધું હતું આજ આવજો.
જો આ છે એક, આની પા બે ને ઓલપા ત્રણ ને એની પાછળ જો એક ચાર ને આયો છે આ પાંચમો. અને જો મોર.
આ છે વાડી. પાણી પાવાનું કામ ચાલી રહ્યું છે. હમ હમ. ક્યાં શું છે? નવું ખાતર પાણી નાખવાનું છે. નાખો ખાતર. સરસ. ખાતર પાણી નાખો કાક, તો કાક થોડીક નીપજ આવે. લસાઈ ગયો છે ડાંભો હમણાં પાણી વગેરેનો. તો આ છે સુંદર નજારો અમારી સોસાયટીનો. જો આ બધી વાડી છે અમારી. ટાટા કહી દો. ટાટા, જય માતાજી કહી દે. અરે વાહ.